હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં જ હશો. અને અત્યારે મારા હારે છે ભૂરો, જુનેદ ને જુનેદ ને સાહિલ. આ અમારા મેરાજભાઈ.
જાવું રિક્ષામાં.
હું કે મેરાજ?
તારા જેવું થોડું છે ભાઈ, તારા બે હાથમાં ને તને તને હાથમાં લાડવા હે બા.
ત્રીજો હાથ કે
અહીં ત્રીજો હાથ સમજી જાય બધા.
એ જુલ્ફિકાર કરો કર લાવ્યો અહીંયા? હે આ જો આ celebrity one two three and four.
બે થાય પચાસ
આ ભાઈ તો બહુ હસ્તી. આ આ સા
એવું મન ન આવડે.
અમારા જામનગરનું નાક છે ઈ.
સાનું નાક સારું નાક જ બોલ્યા, બીજું કઈ ન બોલ્યા.
ઉઠા લે રે બાબા, ઉઠા લે.
હું એ સાનુડા આ બાજુ
પછી પચા વાપરવા આવ્યા.
નીંદર આવે છે ભાઈ, ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા આ બાજુ નમી ગયો.
મકસુદભાઈ કઈ કે હું કે
આ બસ પચી પચા વૈધા છે, વાપરવાની ગણતરી હોય આપણે, બીજું શું ગણતરી?
બાકી મકસુદભાઈ ને તો તમે ઓળખતા જ હશો.
કામ ધંધા તો હજી વિચાર નથી ક્યાં જાશે.
હે
કામ ધંધાનું અહીંયા છે કોઈ કારીગર બારીગર જરૂર હોય તો કયો તો અહીંયા આવી જાય, બીજું હું.
લોગ ઉતારે છે ઈ.
હવે હસ્તી તો
હા, વિડીયો નથી ઉતારતો. આ બ્લોગ ઉતારે છે, મૂકવાનો છે.
કાલ
તારા રે ચાલુ છે ભાઈ, તો કીધું એમને બોલા ભાઈ નો અરે ચા તો પી હાલો.
હમણાં આવે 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 આવે. મેરા તું બોલ દે કઈક.
ખાટલો છે આપણે
ના ના કાંઈક બોલ.
આજે કઈ નહીં.
બોરા તું કરો જે તો.
કઈ નહીં હો ભાઈ.
ના ના કીધ તો બોલ.
આ લોકો કેમ બંદૂકો રાખવા માંડે છે?
હે ખાલી એ ઓલા રિલાયન્સ વાળા.
ખાલી ખાલી રીંગણી ભરે.
આ જુનિયો, આ જુનિયા.
બે બે ભાઈ.
તો આવ્યા અમે શેરડીનો રસ પીવા અને મકસુદભાઈ ને આ બધા આ સેલિબ્રિટી જામનગરની બધા આવ્યા છે.
આવો દગો દેવાય, કેવા દગા દીધા છે.
હા ભાઈ, તમારે રસોઈ ખેંચવાની છે?
નસું નથી ખેંચવાની, બ્લોગ બનાવવાનો થાય છે ભાઈ. હલો હવે આગળ હવે ક્યાંક જાય દેખાડી તમને.
ક્યાં જાવ?
જાસુ ક્યાંક તો જાસુ ને હવે તમે આવ્યા હો તો. આ અમારે આપણા સાપરની સસ્તી હસ્તી સસ્તી હો,
હમણાં આવશે.
એ શાંતિ રાખે.
આ સાવ ઓછો આવ્યો.
આપણે આજ આયે ભાઈ માની લીધું ઘાસટી જોઈ લીધું તમે.
આ તો આ પૂરોય નહીં થાય એટલે
સસ્તી બસો વાળી.
બસો વાત નહીં, એ તો તું જો
સરસ આવ્યા.
આ બધી બ્રાન્ડેડ હે, બ્રાન્ડેડ. આ અમારો ભોજો ચીચોડા વાળો, આ મેરા ચકડી વાળો.
ઓય તું મારા હાથમાં મારા
તમે શેરડીના લઈ લે તમલા, પી પી પી.
હવે કરો અમે એટલા પીના.
તો શેરડીનો રસ અમે પી. સમલો આવ્યો હે
ગામડામાં જાવ. મોજે મોજે રોજે રોજ
બાકી જ્યાં તમારા મેસેજ નથી જોવાતા ને
પછી આગળ ના બોલાય.
બ્લોગ છે આપણા ભાઈનો.
એમ ના હાલે ભાઈ, બધી બોલું પડે.
બરાબર.
નહીં નહીં, આપણા ભાઈનો બ્લોગ છે એટલે આગળ ન બોલાય.
હા હા, મકસુદભાઈ, મકસુદભાઈ શું વેસ્ટ આજ?
ના બોલી જ દ્યો તમે યાર.
હે મકસુદભાઈ, તમે આજ વેસ્ટ દેખાઓ.
ના, હવે બ્લોક છે, હવે એમાં કાંઈ ન હોય, એમાં માપા માપી હોય હવે.
હાલો તો હવે રસ પી લઈ ને જાય.
ચોરી કા નહીં દિખાડેગા આપણા.
અરે અરે ભૂ જોઈ લે, એકસો ને બે કે સ્ટોરી
સ્ટોરી વીસ દેખાડજો ભાઈ, જોઈ લ્યો. સો કે હો.
એ સો કે
આને કહેવાય સો કે ઓર સ્ટોરી વ્યૂઝ દેખો.
આને કહેવાય
કેટલી કલાક થઈ તો દેખાડ.
આ તો મારી જનતા ઓફલાઈન છે યાર,
જો ચોવીસ કલાક થઈ ઓફલાઈન છે.
ત્રેવીસ કલાકમાં ભાઈ ભાઈ એક.
મારી જનતા ઓફલાઈન છે, મારી જનતા ઓફલાઈન છે.
લાઈક કેટલી છે?
બાકી લાઈક જોઈ લ્યો ફોટામાં.
હા, એ તો બધા દેખાડું તમને, લાઈક દેખાડું.
હા,
ઉભા રહેજો, ફોટા દેખાડું ખાલી.
ખાલી ઓમ ઓરિજિનલ લાઈક દેખાડ. જોઈ લે, દસ દસ હજાર.
આ તો મારી જનતા ઓફલાઈન છે,
બરોબર જોજો.
એ નતો પેલા સ્ટોરી વ્યૂ છે મૂકે સ્ટોરી તને વજી નહીં તો ઓકે જી સચો લગે ડોકે ખાલી બધી દી.
એ બધા ઉકીડી ના બાકી.
હા, સમલો ગંધારો સમલો.
સાપર સાપર વાળો આમ જોવો ખાલી, જોવો જોવો, સ્પેશિયલ બહાર ના જ એ ફોલો નથી તોય લાઈક કરે.
બાકી ભૈડા હો ભાઈ.
જોવો,
આ કાંઈ નહીં, મારા ફેન ફોલોઈંગ એટલી છે યાર,
અરે અરે,
આ દુબઈ
હમણાં જો
આ લોકોથી જોવાતું નથી.
દુબઈ થી જોઈને, દુબઈ થી
આ તો હું જો આ આટલો જ્યાં ઉભા ને એના બહાર ગેટ હે, ત્યાં ગેટ વગર બહુ પબ્લિક હે, અહીંયા પોલીસ ઉભા હે. હાલો હાલો, ભૂરા લાલ નખ થઈ ગયો બા.
હા,
હે હાલો, દરગાહે દુઆ સલામ કરવા આપણે સાનુભાઈ ઓલી બાજુ ગયા ને આ ભાઈ ને ઓળખતા હશો. આ ભાઈ તો હવે
હા યાર, પોપ્યુલર છે, તમે જોઈ જશે યાર.
બહુ મોટી શોખ સો સો કે છે સો.
એકસો બે કે વાળા, એકસો બે કે વાળા.
હા યાર, સેલ્ફી પછી
આ મજનુ કરો તો માસી આય તું
શાંતિ એમ છે.
કરો લીએ તો જીવન में
છેટ્ટા તો લાગી જાય.
मैं तो इंस्टाग्राम में था ये मेरा इंस्टाग्राम का काम
કરો લે તો મજનુ. હા મજનુ
હું ઉતારવાની
કે દિયા
ઉઠીને આવ્યો ના
મજની જતા તો મજનુ હતો દરગાહ આવી હોય ચડ્ડો પહેરીને. એ સમલો ગંધારો સમલો વેચે ધુએ વગર આવ્યું હોય.
તો તું એમ દરગાહ બહાર જ એ કરતા દેસાડ પબ્લિક જોઈ લ્યો ખાલી.
હા, દરગાહ બારે આ વેચીને આવ્યો એમ કે.
તને વાર કરતા છે વાર
જો
હવે આ ઉનનો નામ દુઆ સલામ કર
રે તો વટાણ કરી આવું સલાહ ભરીને હમણાં જો ટોપી કીધું
રૂમાલ લઈ
હું તો હાલ હાલ ચાલુ રાખ. હું તો
હમણાં હું છે એટલે હું ના નાર ફાઇનલ. વાહ,
ચલો એમ કે છે કે આવે પછી જાવ. કેવો માણસ બાપી છે ને, ગયો છે. શું કહે, હું નથી જતો, નાઈન નથી આવ્યો.
નાઈ નથી આવ્યો ભાઈ.
હા પૂરા નાઈન આવ્યો કે નથી આવ્યો? નથી આવ્યો
હું તો હતો નહીં ભેરો, અડધેથી નાહ્યો છે, અડધેથી નાહ્યો છે.
એટલે તું ક્યાં હતો અત્યાર લગી જ્યાં જતું ને લે.
દૂરો કરો છે બોડી ત્રેડી કમ ચડ્યો છે.
ચલો હા, આ ત્રણ દિવસ ત્યાં કામે ચડ્યો છે ભૂરો છે.
વળી આજ ત્રણ દી ની રજા રાખી લીધી.
ત્રણ દિવસ તે ચડ્યો છે ને.
તંદીથી કામે ચડ્યો ને તંદીની રજા રાખી દીધી. વાહ, સુભાન અલ્લાહ.
હાલો તો હવે આગળ મળી.
તો ગાઈસ, અમે આવ્યો અહીંયા વિડીયો શૂટ કરવા. આપણી સમીરભાઈ સસ્તી હસ્તી કરી નાખી મસ્તી. હમ મેરી જાન.
ભાઈ, આપણે કાંઈ બોલવા જેવું રહ્યું નથી, કેમ કે હવે સસ્તી હસ્તી કે એમાં કાંઈ મોટી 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 હસ્તી આવી છે ને, એટલે આપણાથી કાંઈ બોલાય એમ છે નહીં.
ગુંગા દેખાય ગુંગા.
દઈ દીધી ને મસ્તી મજાકમાં હાયલા રાખે. હા ભાઈ,
ઓ સાનુભાઈ, અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
આમ તમારું ઓલું મુખડું દેખાડી દ્યો ને, આમ ક્યુટ ક્યુટ વાળું. ઓલો જી ઓલા બધાયને ઓલા નથી, આમ તમારા ઉપર ફીદા થઈ જાય ઓલી
ડોરેમોન ડોરેમોન ડોરેમોન.
દોરી મને દોરી મને.
ડોરીમોન.
અત્યારે તો વિડીયો શૂટિંગ તો કરવા દ્યો ભાઈ.
અમે અત્યારે આવ્યા છીએ. કેટલાનું પેટ્રોલ બાર્યું ભાઈ આપણે?
પાંચસો નો બાળી નાખ્યો
હા, ખાલી અમે પાંચસો લાઈક માટે છે ને પાંચસો નું પેટ્રોલ બારી નાખ્યું છે. અમે એટલા દિલાવર છીએ.
ભાઈબંધ માટે, ભાઈબંધ ભાઈબંધ માટે કે
ને પાંચસો નો ચા
હા
ભાઈબંધ એમને ભાઈબંધ માટે કે લાયકુ માટે?
પાણી નો નસ
અરે ભાઈબંધ માટે જોઈને લાયકું તો આખી દુનિયા લાયકું કરે છે વગર ઇન્સ્ટા એ. તો આ ભાઈબંધ માટે છે, બાકી ઇન્સ્ટા માટે ઇન્સ્ટા માટે કરશે ત્યારે ઇન્સ્ટા આખું વેચાતું લઈ લેવું છે.
હા બરોબર. હા
બરાબર ને સાનું? બોલી જા તારા, ખાલી બીજું કઈ વાત નહીં.
ઉડે તો જા.
હા
મારા
ભાઈ, સાનું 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 નહીં બોલે કા, સાનું નહીં. વિક્સ કી ગોલી લો, ખિસ ખિસ દૂર કરો.
દૂર કરો.
હવે બ્લોક બંધ કરો, હવે વધારે થતું જાય છે.
આવું ના ઉતરી નાખે તો
ભૂરો ભૂરો જાય ભૂરો.
મારા કલેજા
તો તો અમે લોકો આવ્યા એ વિડીયો શૂટ કરવા અને આપણા સાનુભાઈ, સાનુભાઈ તમે કાં કઈ બોલતા નથી?
એનું કામ છે હો. અમારે એવું છે ભાઈ, અમારે છે ને એક જાણાને એક વ્યક્તિને જવાબ દેવાનો છે, તો પેલે ઈ કામ કરવાનું
કેમ કે અહીંયા અમારી મજબૂરી છે, અમે આવેલા છીએ સિક્કામાં ને સિક્કામાં વિક્સની ગોળી મળતી નથી, એટલે અમે ખોટો ગળામાં જોર કરતા નથી.
હા
જો જો
કરવા આવ્યા છે ભાઈ. એક જણાને પોઈન્ટ મારવાનો છે,
એમાં અમારો વિચાર છે, અમારે લગભગ છે ને વટલા પાઇપનો યુઝ કરવો છે. ઇંગ્લિશમાં યુઝ કરવાનો કહેવાય ને, વાપરવો છે.
હા
વાપર આ વટલો પાઇપ દેખાય છે ને તમને, એમનો અમારો યુઝ કરવાનો છે સરખી પટનો આમ. હા,
ખાલી એટલું જ કરવું.
એક ગયો.
છેલ્લે બાકી છેલ્લે બાકી આમ મોટું રાખીને, છેલ્લે બાકી આમ મોટું રાખીને આમ પાઇપ નાખવો છે કે અવાજ ક્લિયર આવવો જોઈએ, બીજી કઈ વાત નહીં.
એ ગયો
પૈસાની કોઈ ગણતરી નથી, ટાઈમની કઈ ગણતરી નથી, ખાલી એક અવાજ એનો ક્લિયર આવવો જોઈએ.
બ્લોગ ઉતરે તો
ફેલ નો જ આવે.
સમીર,
ઉડે તો જા,
સમીર હું શીખાવી ગયો છું.
બેટા સમી.
કાંઈ નહીં, આગળ ખાલી સમજી જજે બસ.
ઓલા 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 નહીં, મમ્મી હું સિક્કા આવી ગયો છું. ઓલા કેવી રાડું મારે છે કા?
તો અમે લોકો બધા વિડીયો શૂટ કરવા આવ્યા, વિડીયો શૂટ કરી અને પછી તમને દેખાડી ક્યાં જાય ક્યાં નહીં, તો જોતા રહ્યો.
બે દી પછી તમે ત્રીસ નું બારીને આઈલા આવજો અહીંયા વિડીયો ઉતારવા. આવજો આવજો.
હાલે હાલો.
એકવાર કહી દે સાનું, એકવાર જો ગયો.
જો ગયો
ક્યાં પછી મેં એમાં લખ્યું તો જોયું ક્યાં ગયો ઈ.
નીચે.
હાલો હાલો સમીરભાઈ, તમે કઈ કહેશો?
આપણે તો નબળા ફોલોઅર્સ માણા માણસ છે, બે હજાર આમાં સેલિબ્રિટી બધે.
હવે એમ કરીને દેખાડી લઈએ, પણ હું તમને એને આઈડી દેખાડી દઉં કે ફોલો કરી દેજો એ ભાઈને.
હા યાર, ગરીબ માણસો.
હાલો ઓય મોયો માસી જો છોરો આવ્યું હોય અબ્દુલ સિક્કે અમે આવ્યું હોય, નમાજ પડીને આવ્યું હોય ગુરુ અબ્દુલ.
Hello guys, I am Sunny Leone.
ના, આમ કે છે આઈ એમ સની લિયોન.
તું મહેંદી મહેંદી હે.
અબ્દુલ કુરો માસી આય.
બસ મોજ હે બા. દરગાહ તે વ્યાવા ના ગયો નાંગણી મુસ્તુફા આઈડિયા સાવ.
કુરો એ સમીર કે મલેલા આવ્યો અહીંયા
કેર માસી યાર કરે આઈડી થોડા ખરાબ હે.
દો રૂપિયા દીધો યાર સેલ્ફી તો કરી યાર. એ દો રૂપિયા દીધો સેલ્ફી સેલ્ફી અકડે અકડે.
હા તો ખાસ તાન જ આવ્યું હે સ્પેશિયલ ગોએડિયા દે કડી
દો આઈડિયા લાવ કો.
જોર પાકીટ ના હોય એના કડી
દીનો યાર દસ રૂપિયા
કુરો મજનુ કુરો ચી વાતું તું ફ્રે તો ફ્રે તો કુ તો
યાદ અચી ગયો મજનુ જો મેમો પાંચસો રૂપિયા જો.
ટોપી ઉતારી ગયો આને બોલો. એ તારીખ દે તારીખ દે.
ये क्या हुआ? આ સાઈન તનાર કઈ રહી है સમીર.
માસે વભણ કેડા આવે ઈ જાય.
યાર અરે ના મેમો ના ના બ્લોગ માં ના હોય, બ્લોગ માં ના હોય ના કે ઇજ્જત નામી જાય.
ટોપી ઉતારી ગયો આને કી બોલ કેડો. હા તેલા ના બોલનો ને બાકી તો ઇજ્જત ખબર હે. હા એ નાયરો ગામ में ના કરતા સિક્કે में કરે કોઈ
હાલ અબ્દુલ
આવું કો છે તો છે તો ભાગે એ
માસે બીજા ઘણા જણા
હાલો
એ ભાગે તો
ઓ શાકીર, તું સિક્કે જો ને માસી આય સિક્કે જો ને તું.
ના એ
હા તો કે પંચોટી જો હે કાયદેસર જ.
રાઈડર હે ભાઈ, રાઈડર રાઈડર હે કાયદેસર. અકડસો ચાલીસ કરી રે. હા જલ્દી જલ્દી કરી કે ગમે તો ઘરે સુતો સુતો ચાલુ હવે.
બીમારી થઈ
બીમારી થઈ છે.
હાલો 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 વિડીયો બનાવવા આવ્યા એ બધા ભાઈઓ, વિડીયો વિડીયો બનાવી લે.
માસે
હાલો
જો આપણે બહુ મોટી હસ્તી છે, આને આને ના રહે.
ના ના ભાઈ ના, હમણાં નહીં યાર, થાકી ગયા છે જો તો.
જો જો એમ કે છે કે વ્લોગમાં સીન ના લ્યો એવા હસ્તી છે.
શું કરી યાર હવે,
શું કરી મોઢો જોતા હો
મોઢો આવે એની બેનને ટાઈમ જ નથી. આ લોકો સેલ્ફી માંગા માંગ થયા છે, સેલ્ફી માંગા માંગ થયા છે.
એની બેન ને કેની બેન
આટલા ફેમસ માણસો થઈને યાર ફેમસ થવું સહેલું નથી યાર, તમે સમજતા નથી.
પૂરો જેવો કેમ દાંત કાઢે છે?
પગના તરિયા ઘસાઈ જાય છે ભાઈ.
અરે અરે
સ્ટોરી વાળા ડિલીટ કરી નાખજે.
પગના પગના તરિયા ને ઘરના નરિયા કાંઈ નહીં બચે હો.
હા જો
ભાઈ બેન ઉભો રહો.
હા, એ મેં ખબર હે હવે ભાઈ.
જો શીખાડે છે. અમે તમે ક્યાં હાલો એમ નથી કેમેરામાં ભાઈ. ઓ નહીં
મજૂર ને ખોટતા ને બાપ ને
ડોટ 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 ડોટ
એક
જો શીખાડે છે સાયલા. અમે તું ના હાલ, મને ખબર જ છે. પૂરા કેતો
મજૂર ને ખોજ તારો બાપ ને દોઢ દોઢ.
હમ એને ખબર નથી કે જી આ કરે છે ને બધા
ઈ અમે કરી જ દે.
આના આપણે એક્સપર્ટ છે. આપણે આપણે વ્લોગમાં જોઈ લેજો, આ કંઈક રાખી જ દે છે.
તું તું રાખી દેશે.
એટલે મસ્તી મજાક મારી જ કરી નાખશે, મને ખબર છે.
જો વાંચો ટેટી.
ચાલો, તો આપણા ઓસામા ભાઈ આવી ગયા છે સાપાના પાટીએ. આપણે શું બોલાવ્યા ને બિચારામને.
હા, મેં ઓલો આવ્યો વરના લઈને.
હા, અને આ જો
મેરા
સાહિલભાઈ આવ્યા અને મેરાજભાઈ આવે છે જો ઉંવાથી, અને આ બધા ઊભા રહી ગયા છે.
સાઈલો સાઈલો દેખાડ, સાઈલો આવ્યો, સાઈલો.
એ ક્યાં ગયો, ક્યાં ગયો? ઓલો સાહિલો, ઓલો.
આવી આ બેઠો, આ બેઠો, આ બેઠો.
હા નહીં, આ નહીં, ઓલો જીથરો ક્યાં ગયો? ઓલો તમારે ભેગો હતો.
આર્યન.
આર્યન. આ રૂ અને સમલો છે જો. હા, તમારે આ ના જો ડાર્લિંગ છે અને જો છે અમારી અત્યારે ઓસામાં ભેગી છે. એ હે
થોડા કયો કે બદલાવી લઈએ છે.
હા, અત્યારે ના તારો સગાઈ થઈ ગઈ ને એટલે ભાઈ હવે સમજેસ ને, ઓસા- ઓસામાં ઓસામાં એમ છે.
હમણાં લગન પછી જોવાય નહીં મળે અત્યારે.
હા. જોઈ લે, બુચી ભલે, બુચી ભલે, બુચી ભલે નાખી એટલો હેઠો છે એટલે કહું. જો જો.
હો હે આર્યન, હે આર્યન, કાંઈ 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 આ મોજમાં અહીંયા અત્યારે આપણો ઓસામા ભાઈ.
બરોબર.
શું કે ઓસામા? આ મેરાજ બાબલો બનીને આવ્યો હે. આ ચકરી વાળો મેરાજ, ચકરી વાળો મેરાજ આવ્યો હે બાબલો બનીને.
બે બાબલાનો બાપ છું
કે કે
આ તો બધું લોકમાં નાખે છે એમ.
નથી બે બાબલાનો બાપ.
લગાડવી હે શરત, લગાડવી હે શરત.
બે બાબલાનો બાપ એટલે હાલી એક ફેરી બ્લોગમાં.
ખબર છોકરા મારા આવે છે બ્લોકમાં.
બ્લોગ બ્લોગ જોવા આવે.
છોકરાઓ તો દુનિયાના દુનિયાના રખડે છે મેરાજના.
વધારે થઈ ગયું બા.
ઓલો પણ આમ જ બનાવવો છે કઈ તો આમ આમ પહેરાવે છે.
યે ક્યા હુઆ?
એટલે હું ભાગું હવે યાર ઘરે.
ભલે ભલે જા ભાઈ, અમે આવી.
આ શું ચાલુ કર્યું તમે?
આ આ
સાહિલભાઈ ને જોઈ શકો છો તમે.